નમસ્કાર ખેડૂત મિત્રો તેમજ વેપારી મિત્રો, જય ખોડિયાર ટ્રેક્ટર મોડિફિકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. અમારું દરેક વસ્તુનું હોલસેલનું કામ છે. જેમ કે આ વિડીયો ખાસ એટલા માટે બનાવ્યો છે કે જે અત્યારે મર્ક્યુરી લાઇટનો ક્રેઝ છે, તો આજે હું તમને એલઈડી અને મર્ક્યુરી લાઇટ બંને બતાવું છું. જે અમારું હોલસેલનું કામ છે, લુમિનિયા લાઇટનું અમારું હોલસેલનું કામ છે કે એ એકદમ બ્રાન્ડ છે અને ક્વોલિટીવાળી વસ્તુ બનાવે છે. આ જે બાર લાઇટ જે છે એ લુમિનાસની એલઈડી બાર લાઇટ છે અને મર્ક્યુરી કહેવામાં આવે છે. તમને આજે હું દેખાડું છું મર્ક્યુરી લાઇટમાં કે કઈ કેટલા ઇંચની નાની મોટી સાઇઝની આવે છે અને એકદમ ઓરિજિનલ લાઇટ છે. આનું લાઇટિંગ પણ એકદમ જોરદાર પડે છે અને આનું અમારું હોલસેલનું કામ છે. દરેક વેપારી મિત્રોને કોઈ પણને એલઈડી લાઇટ હોલસેલમાં જરૂર હોય તો અમારો અવશ્ય કોન્ટેક કરો. એમાં તમને આમાં ઘણી બધી રેન્જ છે, અમુક અમુક રેન્જ તમને બતાવી દઉં છું. જેમ કે રેન્જમાં ક્વોલિટીમાં દરેક છે, જેમ કે આ રહી ચાર ઇંચની છે એલઈડી. એમાંથી પછી આ જુઓ તમે મર્ક્યુરી લાઇટ છે. આ મર્ક્યુરી લાઇટ જે છે એ બાર ઇંચ છે, એકવીસ ઇંચની છે, એકત્રીસ ઇંચ છે અને એકતાલીસ ઇંચ છે અને એકાવન ઇંચની આવે છે. આ આખી એની રેન્જ છે. પછી આપણે ટ્રેક્ટરોમાં લગાડવી હોય, આગળ પાછળ છત્રીમાં લગાડતા હોય તો એના માટે પણ ઓરિજિનલ લુમિનસની લાઇટ છે આપણી પાસે. એમાં રેન્જ બહુ મોટી છે, એ એકસો ને એંસી રૂપિયાથી ચાલુ થાય છે. તે ઘણી બધી રેન્જની છે કે જે બબે હજાર પચીસો રૂપિયાનું એક એક પીસ જે ક્વોલિટી કહેવાય જેને, એવી પણ મળે છે. એટલે અમારી પાસે કોઈ ચાઇના નથી, અમે ચાઇનાનો બિલકુલ વેપાર કરતા નથી. અમે ઓરિજિનલ ઇન્ડિયન જ વાપરીએ છીએ. કોઈ પણ એલઈડી હોય એ ઇન્ડિયન જ વેચીએ છીએ. ચાઇના કોઈને પણ જરૂર હોય તો અમારો કોન્ટેક ન કરતા, અમે ચાઇના બિલકુલ વેચતા નથી. તો એમાં ઘણી બધી લાઇટોમાં રેન્જ છે. આ બધી રેન્જ જે છે એ મર્ક્યુરી લાઇટ છે. આનું એકદમ લાઇટિંગ જોરદાર આવે છે. અત્યારે હલરમાં ચલાવવા માટે બહુ જ આનો ઉપયોગ થાય છે. હલરમાં ફોક્સની પણ જરૂર હોય છે અને લાંબા ડિસ્ટન્સમાં એનું અંજવાળું પણ પડવું જોઈએ એવી જરૂર હોય તો એના માટે અમારી પાસે છે. આ બાર ઇંચ છે, એકવીસ ઇંચ છે, એકત્રીસ ઇંચ છે, એકતાલીસ છે, એકાવન ઇંચ છે. એ દરેક સાઇઝની અમારી પાસે મળી જાય છે. જેમ કે આ ચાર ઇંચથી માંડી તે એકાવન ઇંચ સુધીની મર્ક્યુરી લાઇટ મળે છે. પછી ચોરસમાં જોતી હોય તો એ પણ છે. રાઉન્ડમાં જોતી હોય, પાછળની લાઇટ આ એકદમ ઓરિજિનલ લાઇટ છે, એ પણ છે ટ્રેક્ટરની પાછળ લગાડવા માટે. પછી જે અત્યારે ક્રેઝ છે જેનો બમ્પરનો, બમ્પરમાં આ એ પણ લાઇટ છે જે કે આપણે બમ્પરમાં લગાડીએ છીએ. આ તમારે કોઈ પણ લાઇટ ઓલ ઇન્ડિયા અમે સપ્લાય કરી છે. કોઈ પણ ખેડૂત મિત્રો તેમજ વેપારી મિત્રોને જરૂર હોય તો અમારો કોન્ટેક્ટ તમે કરો. અમારું એડ્રેસ છે જય ખોડિયાર ટ્રેક્ટર મોડિફિકેશન, તાલુકો હળવદ, જિલ્લો મોરબી. અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું એક એકત્રીસ જીરો તેત્રીસ તોતેર. તમારે કોઈ પણ જગ્યાએ જરૂર હોય તો અમે ઓનલાઈન મોકલીશી, તો તમે અમારો કોન્ટેક કરો, અમે તમને સપ્લાય આપશું. અને અમારી પાસે ઓરિજિનલ જ મળશે, કોઈ લોકલ ન નહીં મળે, એટલે અમે લોકલ રાખતા નથી. કોઈને સસ્તું બિલકુલ ચાઇના જેવું જોતું હોય એવું અમે રાખતા નથી. તમારે સારી ક્વોલિટી અને સારી વસ્તુ જોતી હોય તો અમારો કોન્ટેક કરો. જય ભારત, જય કિસાન, જય જવાન.